તાલુકા પંચાયત આહવામાં ફાયર સેફ્ટીના બાટલા એક્સપાયર. ફાયર સેફ્ટીના બાટલા એક્સપાયર થઈ જવા છતાં પણ એક્સપાયર બાટલાથી જ કામ ચલાવવામાં આવે છે. મુખ્ય મથક આહવા પર આવેલા તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીના બાટલાના એક્સપાયર તારીખ પૂરી થઈ ગઈ હોવા છતાં પણ તેને સમયસર રિફિલ કરવામાં આવ્યા નથી. તાલુકા પંચાયતમાં અવારનવાર ઘણા નાગરિકો આવે છે, અધિકારીઓ આવે છે, નાગરિકો પોતાનું કામ લઈને આવે છે. આવી જગ્યાએ ફાયર સેફ્ટીની બેદરકારી રાખવી એ અત્યંત નિંદનીય ગણાય છે. આગની કોઈ પણ ઘટના સર્જાય તો કામ ન કરતા બાટલાના કારણે ઘણા બધા નાગરિકોના જીવન જોખમમાં મુકાય, નાગરિકોના જીવનને સીધો ખતરો ઊભો થઈ શકે છે. આ બેદરકારી માત્ર કાગળ પરની કામગીરી પૂરતી રહી છે, જે ગંભીર પ્રશ્ન ઊભો કરે છે. સ્થાનિક નાગરિકોએ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક તાલુકા પંચાયત આહવામાં ફાયર સેફ્ટીના બાટલા સ્થાપિત કરે તથા આ પંચાયતમાં સંપૂર્ણ ફાયર સેફ્ટીની ઓડિટ હાથ ધરે. સાથે જ આવી બેદરકારી બદલ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં લોકોની સુરક્ષા સાથે ખેલવાડ ન થાય.